સુરતની નવી સિવિલ હોસ્પિટલ જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાથી તમામ વોર્ડની શિફ્ટિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ગાયનેક વિભાગ, ગાયનેક ઓપીડી અને અન્ય વિભાગોની શરૂઆત કરવામાં આવશે અને કિડની બિલ્ડિંગમાં મેડિસિન, સર્જરી જેવા અગત્યના વિભાગોનું શિફ્ટિંગ કરવામાં આવશે. ખાસ કરીને surat શહેર સહિત જિલ્લાના દર્દીઓને પણ સારવાર માટે હાલાકી નહીં પડે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સને પણ સૂચનાઓ આપવામાં આવશે કે જે વિભાગના દર્દીઓ હશે તે જ બિલ્ડિંગમાં દર્દીને લઈ જવામાં આવશે, જેથી કરીને દર્દીઓને સારવાર માટે કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે નહીં. આ અંગે ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે નવી સિવિલ હોસ્પિટલ જૂની બિલ્ડિંગને પચાસથી પંચાવન વર્ષ જૂનું અને જર્જરિત હોવાથી સરકાર દ્વારા બિલ્ડિંગ ખાલી કરવાનો આદેશ આપ્યો હતો. નવી બિલ્ડિંગમાં વોર્ડ શિફ્ટિંગ કરવા માટે જણાવ્યું હતું, પરંતુ અમુક બિલ્ડિંગમાં કામો બાકી હોવાથી સમય લાગી રહ્યો હતો, પરંતુ પીઆઈયુ વિભાગ દ્વારા મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, એટલે સ્ટેમ સેલ બિલ્ડિંગમાં શિફ્ટિંગની કામગીરી કરવામાં આવી રહી છે. થોડાક દિવસોમાં તમામ વોર્ડની શરૂઆત કરવામાં આવશે. ત્યારબાદ નજીકના ભવિષ્યમાં જૂનું બિલ્ડિંગ લગભગ પૂરું ખાલી કર્યા બાદ પીઆઈયુ દ્વારા બિલ્ડિંગને ડિમોલિશન કરવામાં આવશે. ત્યારબાદ નવનિર્મિત બાર માળની બિલ્ડિંગ બનાવવામાં આવશે. એક હજાર પાંચસો જેટલા બેડની કેપેસિટી ધરાવતું બિલ્ડિંગમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવશે.
અ, આપ સૌ જાણો છો તેમ અ, આ જે અમારું નવી સિવિલનું જે જૂનું બિલ્ડિંગ છે, જે બિલ્ડિંગમાં અત્યારે આપણે છે, એ બિલ્ડિંગ લગભગ પચાસ પંચાવન વર્ષ જેટલું જૂનું છે. એટલે સરકારશ્રીએ જે તે સમયે નિર્ણય લઈ અને અ, જે સ્ટેમસેલ બિલ્ડિંગ છે, સ્ટેમસેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગના નામે જે અ, જાણીતું છે, એ બંને બિલ્ડિંગો કોવિડમાં ખૂબ જ ઉપયોગી થયું હતું. એ બિલ્ડિંગમાં જે કંઈ એડિશન, અલ્ટરેશન કરવા જરૂરી હતા જે તે વિભાગ માટે, એ પ્રકારના એડિશન, ઓલ્ટરેશન પીઆઈયુ વિભાગ દ્વારા સક્સેસફુલી કરવા અ, થઈ ગયા છે. મોટાભાગની કામગીરી થઈ ગઈ છે. એટલે સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ગાયનેક, પીડિયાટ્રિક, એની O P D, labour room, operation theatre, N I C U સહિત તમામ ત્યાં શિફ્ટ આવનારા દિવસોમાં શિફ્ટ થઈ રહ્યા છે અને ત્યાં પ્લાસ્ટિક સર્જરી અને ઓપ્થેલ્મોલોજી પણ ત્યાં ઇન્ડોર એમના શિફ્ટ થનાર છે. કિડની બિલ્ડિંગમાં મેડિસિન, સર્જરી, ઓર્થોપેડિક અને પલ્મોનરી મેડિસિન તો ઓલરેડી ત્યાં છે જ. મેડિસિન વિભાગ તો ઓલરેડી ત્યાં છે અને ઓર્થોપેડિક અને સર્જરી વિભાગ એમના ઓપરેશન થિયેટર, એમના આઈસીયુ સહિત ત્યાં શિફ્ટ થઈ જશે, જેથી કરીને અ, આવનારા નજીકના ભવિષ્યમાં જૂનું બિલ્ડિંગમાં બિલકુલ પેશન્ટ કે કોઈ રહેશે નહીં અને એને ખાલી કરવામાં આવશે અને પીઆઈયુ દ્વારા એ બિલ્ડિંગને ડિમોલિશ કરીને ત્યાં આગળ નવા બિલ્ડિંગની લગભગ પંદરસો બેડની કેપેસિટીવાળું બાર માળનું બિલ્ડિંગ એ જ જગ્યા પર બનાવવામાં બનાવવાનું આયોજન છે.
જી સર, દર્દીઓ જે આવશે તે લોકો માટેની કેવા પ્રકારની વ્યવસ્થા રહેશે? કેમ કે ભાગ બે પડી જવાના છે, પેન્શન બિલ્ડિંગ પેલા નાકા પર છે અને કિડની બિલ્ડિંગ આ નાકા પર છે, તો કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે?
અ, ગાયનેક અને સર્જરી ઓપીડી સહિત ત્યાં જવાના છે અને એમની એકસો આઠ પણ લગભગ અલગ રીતે જ હોય છે. જે બચ્ચાઓ માટે જે આવે કે ગાયનેકના પેશન્ટો આવે, એ સીધા ત્યાં જશે. ત્યાં એની ઇમરજન્સી પણ ત્યાં જ એની સેટલ કરવામાં આવશે. લેબર રૂમ પણ ત્યાં જશે ડિલિવરીનું અને એના ધારો કે સીઝર કરવાનું થાય તો એના ઓપરેશન થાય, ઓપરેશન થિયેટરથી લઈને ઇન્ડોરથી લઈને તમામ અ, ફેસિલિટી ત્યાં જ છે, જેથી કરીને કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે નહીં. અને એમને જો ધારો કે એ પેશન્ટને કંઈ મેડિસિન કે સર્જરી રેફરન્સની જરૂરિયાત હશે તો અમારા ડૉક્ટરો જે તે જગ્યાએ ઇન્ડોરમાં બેડસાઇડ રેફરન્સ જોઈ આવશે.
જે રૂટીન ચેકઅપ માટે આવશે, જે ગાયનેક વિભાગના જે દર્દીઓ છે તે લોકો માટે કેવા પ્રકારની?
રૂટીન પેશન્ટ પણ સીધા ઓપીડીમાં ત્યાં જ જશે અને મીડિયા દ્વારા અને અન્ય સ્ત્રોતો દ્વારા પણ એ માહિતી આપવામાં આવશે કે જેથી કરીને ગાયનેકના બધા પેશન્ટ ત્યાં જાય અને ઇનકેસ અહીંયા આવી જાય તો એમને ત્યાં મોકલવાની વ્યવસ્થા કરવામાં આવશે.